ફ્રાઈમ્સ ફરસાણ નમકીન ખાખરા પાપડ જેવી વિવિધ એકસો ત્રીસથી પણ વધારે આઇટમો પર ઉદ્ઘાટનના અવસરે ગ્રાહકોને તમામ બ્રાન્ડેડ પ્રોડક્ટ્સમાં પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે કંપની દ્વારા એક લિટર અને પાંચસો એમએલની પાણીની બોટલ પણ લોન્ચ કરવામાં આવી છે આપને જણાવી દઉં કે રાજકોટ ફરસાણ નમકીન ફ્રાઇમ્સની વાત આવે એટલે સૌથી પહેલું નામ આવે વડાલિયા ફોર્ડ્સનું ગોંડલ રોડ પર કંપની દ્વારા પ્રથમ રિટેલ આઉટલેટ લોન્ચ કર્યા બાદ માત્ર એક વર્ષના ટૂંકા સમયમાં વડાલિયા ફૂડ દ્વારા ગુજરાતનો આઉટલેટ લોન્ચ થવા જઈ રહ્યો છે વડોદરાને હવે વડાલિયા ફૂડની એકસો ત્રીસથી થી વધારે આઇટમ્સ નવા રિટેલ આઉટલેટ પર ઉપલબ્ધ બની રહેશે દસ જુલાઈના રોજ ઉદઘાટનના દિવસે ગ્રાહકોને તમામ બ્રાન્ડેડ પ્રોડક્ટ પર પચીસ ટકા ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત પણ કંપની દ્વારા કરવામાં આવી છે રિટેલ આઉટલેટના ઉદઘાટન પ્રસંગે વડાલિયા ફૂડ્સ કંપનીના ડિરેક્ટર મિતભાઈ વડાલિયાએ જણાવ્યું હતું કે કંપનીએ છેલ્લા એક વર્ષમાં રિટેલ આઉટલેટ હરણ ફાળ પ્રગતિ કરી છે માત્ર એક વર્ષના ટૂંકા સમયમાં તેઓએ અઠ્યાવીસ રીટેલ આઉટલેટ શરૂ કર્યા છે ગોંડલ રોડ પર પ્રથમ રીટેલ આઉટલેટ શરૂ કર્યા બાદ કંપની દ્વારા રાજકોટ શહેરમાં ચૌદ આઉટલેટ સફળતાપૂર્વક શરૂ કરવામાં આવ્યા છે આ ઉપરાંત અમદાવાદના પોષ વિસ્તારમાં ત્રણ આઉટલેટ ભાવનગર હળવદ વેરાવળ સોમનાથ ભરૂચ આણંદ તેમજ જામનગર ધોરાજી ખાતે કંપની દ્વારા પોતાના એક્સક્લુઝિવ આઉટલેટ શરૂ કરવામાં આવ્યા છે વડોદરાના રિટેલ આઉટલેટ વિશે બોલતા કંપનીના ડિરેક્ટર મિતભાઈ વડાલિયા તેમજ કંપનીના સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે કંપની દ્વારા એકસો થી પણ વધારે વેરાયટી લોન્ચ કરાઈ છે અને આ તમામ વેરાયટી એક જ સ્થળ પર ઉપલબ્ધ બની રહે તે હેતુ સાથે રિટેલ આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યા છે કંપનીની પ્રોડક્ટ વિશે જણાવતા ડિરેક્ટર મિતભાઈ વડાલિયા અને સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે નમકીન વેફર્સ ફ્રાઈમ્સ ફરસાણ ખાખરા પાપડ મૂંગદાળ આલુ સેવ રતલામી સેવ ખારી સેવ ઉપરાંત ભાવનગરી અને પાપડી ગાંઠિયાની સાથે વેફર સેગમેન્ટમાં સોલ્ટેડ ચિપ્સ ઉપરાંત બ્લેક પેપર ચિપ્સ વેફર સ્પાઈસી મસાલા ટેન્ગી ટોમેટો મસાલા ચિપ્સની ભારે ડિમાન્ડ છે આ ઉપરાંત પેપરિકા વેફર અને સોયા સ્ટિક્સ મેજિક પુરી મસાલા ભૂંગળા પોપ પોપ પાસ્તા પોપકોર્ન પ્રોડક્ટ એ સારી લોક મેળવી છે ફરસાણ સેગમેન્ટમાં પણ બેસન સેવ ભાવનગરી ગાંઠિયા રતલામી સેવ પાપડી ગાંઠિયા તીખા ગાંઠિયા આલુ ભુજિયા નીંબુ સેવ અને સેવ મમરા ગાર્લિક મમરા તીખા મીઠા મિક્સ સકરપારા ભાખરવડી મગ દાળ શિંગ ભુજિયા દાબેલા ચણા કેળા વેફર વગેરે પ્રોડક્ટ સામેલ છે આ ઉપરાંત ડ્રાય કચોરી પાપડ મસાલા ખાખરા મેથી ખાખરા અને જીરા ખાખરા પાણીપુરી ખાખરા રાગીના ખાખરાની નવી રેન્જ પણ આ સ્ટોર પર ફરસી પૂરી વણેલા ગાંઠિયા ન્યૂ લોન્ચ કરવામાં આવ્યા છે કંપની દ્વારા હવે નેચરલ ઇન્ગ્રેડિયન્ટમાં મુખવાસ પણ લોન્ચ કરવામાં આવ્યા છે આ તમામ પ્રોડક્ટ અકોટાના શિવાજી સર્કલ પરના કંપની આઉટલેટમાં ઉપલબ્ધ બનશે અહીં કંપની દ્વારા વિવિધ આઇટમ્સના ચારસો ગ્રામના સો ટકા ફૂડ ગ્રેડ કન્ટેનર પેકિંગમાં પણ લોન્ચ કરવામાં આવ્યા છે ઉપરાંત ગ્રામ ગ્રામના પેક પણ લોન્ચ કરવામાં આવ્યા છે મિતભાઈ વડાલિયા તેમજ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં પણ હજુ અનેક નવી પ્રોડક્ટ લોન્ચ કરવા જઈ રહ્યા છે તાજેતરમાં વડાલિયા કંપની દ્વારા એક લિટર અને અડધા લીટરની પાણીની બોટલ પણ લોન્ચ કરવામાં આવી છે દસ જુલાઈ બે હજાર ચોવીસને બુધવારના રોજ વડોદરાના આ નવા આઉટલેટનું લોન્ચિંગ કરવામાં આવ્યું ત્યારે કંપની તરફથી વડોદરાની સ્વાદ પ્રેમી અને શાંતિપ્રિય જનતાને આ ઉદઘાટન પ્રસંગે પધારવા ફ્રેન્ચાઇઝીના હેડ દીપકભાઈ ગડચર તથા જોગેશભાઈ યાદવ દ્વારા તમામ લોકોને હાર્દિક નિમંત્રણ આપવામાં આવ્યું છે રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા આપણા આ વિસ્તારનો એરિયા છે જેમ કે આ કોટા શિવાજી સર્કલ ઉપર આપણો સ્ટોર આવ્યો છે ફ્રેન્ચાઇઝી સ્ટોર આજે આપણે આ ટ્વેન્ટી એઇથ સ્ટોરનું અઠ્યાવીસમાં સ્ટોરનું ઓપનિંગ કરીએ છીએ જેમાં આપણી પાસે એકસો થી વધારે વેરાયટીઓ બધી ઉપલબ્ધ થશે જેમ કે વેફર સે ફ્રાઈમ્સ ફસાન નમકીન પાપડ ખાખરા કચોરી મફિન ચોકલેટ વેફર બિસ્કીટ એટલે અનેક વસ્તુઓ અવેલેબલ છે મોકુઆથી લઈને સિંગથી લઈને બધી જ વસ્તુ અને અમે આ ફ્રેન્ચાઇઝી બિઝનેસમાં અમે આઠ મહિનાથી આવ્યા છીએ પ્રાઇઝમાં અત્યારના અમારા સ્ટોરમાં જે ઓપનિંગ છે એના લીધે થઈને અઠવાડિયા માટે પચીસ ટકા ડિસ્કાઉન્ટ રહે છે અને ફૂલ લાઈફ ટાઈમ અમે દસ ટકા ડિસ્કાઉન્ટ તો કંપની સ્ટોરમાં બધા સ્ટોરમાં આપવાના જ છીએ યસ આગળ જતા અમે અમારો એક સ્ટોર સિનાથજી જે દ્વારા છે ત્યાં મંદિરની સામે જ અમે ઓપન કરવાનો પ્લાન કરીએ છીએ જે ભગવાનના દ્વારના સામે જ એક્ઝેક્ટલી કહી શકીએ વડોદરામાં અમે એક નવો પ્લાન કરીએ છીએ નવો ટેસ્ટ દેવા માગીએ છીએ જે સૌરાષ્ટ્રની પબ્લિક છે કે બધી જે પબ્લિક છે જેને ઓછા રેટમાં કે સારા કોસ્ટમાં જે વસ્તુઓ જોઈ છે તો એ આપણા પાસે અવેલેબલ છે અને એક અલગ ટેસ્ટ જેમ કે આ ઘણી નમકીની બ્રાન્ડો છે ઘણા ફ્રેન્ચાઇઝી સ્ટોર છે એના કમ્પ્રિઝન માં કાંઈક અનોખું લઈને આવ્યો છે તમે પોતે ટેસ્ટ કરીને પોતે જ રિવ્યૂ આપશો મારું નામ મિત્રોડેલા છે હું કંપનીના ડિરેક્ટર છું બરોડાના શિવાજી સર્કલ મુંજમાવડા ખાતે આ આઉટલેટમાં અમે લોકો આજે ઓપનિંગ અહીંયા કરેલું છે વડાલિયા ફૂડ રાજકોટની અને સૌરાષ્ટ્રની ખૂબ જ પ્રખ્યાત બ્રાન્ડ છે જેનું અઠ્યાવીસમું આઉટલેટ છે એ ગુજરાતનું સ્ટાર્ટ કરેલું છે મધ્ય ગુજરાતનું બીજું આઉટલેટ છે આ અહીંયા એકસો ને ત્રીસ પ્લસ પ્રોડક્ટ રેન્જ અમે લોકો આપીએ છીએ ગ્રામ થી લઈ અને પાંચસો ગ્રામ સુધીની રેન્જ બધી અલગ અલગ આવે છે પોટેટો ચિપ્સ છે બનાના ચિપ્સ છે નમકીન્સ છે અલગ અલગ પ્રકારના ચવાણાઓ છે પછી ફ્રાયમ્સ છે ખાખરા છે ડ્રાય ભાખરી છે કચોરી છે મફિન્સ છે ઘણી ખરી આઈટમો અમે અહીંયા આપીએ છીએ હા આના પછી આ નેક્સ્ટ સેટરડે આપણું જે નાથ દ્વારા છે ઠાકોરજી નું જે ધામ કેવાય છે ત્યાં અમારા ઓગણત્રીસ માં આઉટ લેનુ તેર તારીખ ઓપનિંગ છે હા ફરાળી માં ખાખરા રેન્જ બનાવી છે શોર્ટ ટાઈમ માં ફરાળી ભાખરી પણ લોન્ચ કરીએ છીએ આ સિઝન ને ધ્યાનમાં રાખીને વડાલિયા ફૂડ્સ એ વેલ્યુ ફોર મની પ્રોડક્ટ છે બીજી કોઈ પણ કંપની કે બીજી કોઈ પણ બ્રાન્ડની કમ્પેરિઝનમાં પ્રાઇઝની સામે ક્વોલિટી અને પેકેજિંગમાં અમે મોકરે છીએ અને ખૂબ જ વધાવેલી પ્રોડક્ટ છે સૌરાષ્ટ્ર કચ્છ અને ગુજરાતના અલગ અલગ એરિયાઓમાં મારું નામ કેતન તન્ના છે હું એઝ અ સીઈઓ વડાલિયા ફૂડમાં વર્ક કરું છું સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો